પરશોત્તમ રૂપાલા સામે રાજ્યભરમાંથી ઠેર ઠેર ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના હોદ્દેદારો અને કાર્યકરોએ રાજીનામા ધર્યા હતા, જેમાં ભાજપ તાલુકા ઉપપ્રમુખ, તાલુકા ભાજપ મંત્રી, તાલુકા યુવા ભાજપ ઉપપ્રમુખ, યુવા ભાજપ મંત્રી જેવા વિવિધ ભાજપના હોદ્દેદારોએ રાજીનામા આપ્યા હતા. ક્ષત્રિય સમાજ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવાની માંગ સાથે અડગ છે. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપ વિરુદ્ધ પણ મતદાન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આગામી સમયમાં રાજ્યભરમાંથી ભાજપ સાથે સંકળાયેલા તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો હોદ્દા પરથી રાજીનામા આપે તો નવાઈ નહીં.
અને અમે એવું નક્કી જ કરેલું છે કે હવે જો એને ભાજપને પણ અમારા મત ન જોતા હોય તો આ તો હવે ખાલી ટેલર છે, હજી તો ક્ષત્રિય સમાજની અહીંથી ધોરાજીથી શરૂઆત થઈ છે, પણ આગામી દિવસોમાં સૌરાષ્ટ્રમાં તમને બહુ જોવા મળશે બધાને કે અને આવા આવા કેવા કેવા કાર્યક્રમો આવશે એ આગળ ઉપર જોવા મળશે. તો આજના દિવસે અમે સામૂહિક રાજીનામા ધરી દીધા છે અને દરેક દરેક આગેવાનોએ કોઈ જિલ્લામાં સદસ્ય હતા, કોઈ તાલુકા ઉપપ્રમુખ હતા, મંત્રી હતા, BLA 2 હતા, વોટ્સએપ પ્રમુખ હતા, વોટ્સએપ ઇન્ચાર્જ, શક્તિ કેન્દ્રના પ્રમુખો હતા, દરેક જગ્યા ઉપરથી 110થી 120 લોકોએ સામૂહિક રાજીનામા ધરી દીધેલા છે.
અમે બધા ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે મળી અને સામૂહિક રાજીનામું આપેલું છે. રાજીનામું આપવાનું માત્ર એક જ કારણ છે કે પરસોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કરેલો છે એ વાણી વિલાસના વિરોધમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની ક્ષત્રિય સમાજે માગણી કરેલી. આમ છતાં ભાજપે રૂપાલાની ટિકિટ રદ ન કરી અને આડકતરી રીતે રૂપાલાને ટેકો જાહેર કરેલો છે. એ ટેકો ભાજપે જો એને આપેલી હોય, એના વિચારધારાને વરેલી હોય, તો એ વિચારધારા સાથે ક્ષત્રિય સમાજ ક્યારેય સહમત ન થાય અને આ વિચારધારા ભાજપ જો જોડાયેલું હોય તો અમે પણ ભાજપની સાથે રહેવા માંગતા નથી.